નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 11મો. આ પાઠનું નામ છે ભૂમિ સ્વરૂપો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવે નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 11મો. આ પાઠનું નામ છે ભૂમિ સ્વરૂપ સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? જવાબ, ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો ક્યાં છે? પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતા હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના મથાળાનો ભાગ સાંકડા શિખર રૂપે ઊંચે ઉપસેલો હોય. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના મુખ્ય 4 પ્રકારો છે: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. ઉચ્ચ પ્રદેશ એટલે સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે 180 મીટર કરતાં વધુ પણ 900 મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળો સમથળ ભૂમિભાગ હોય છે. જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચો નહીં એવો સમથળ ભૂમિભાગ મેદાન કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરો. પેલું, ભારતનો સાતપુડા ખંડ પ્રકારનો પર્વત છે, ઓપ્શન બી. બીજી ખાલી જગ્યા, ચારે બાજુથી પર્વતમાળાઓથી ઘેરાયેલ ભૂમિભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. ત્રીજું, સરેરાશ સમુદ્ર સપાટીથી આશરે 180 મીટર સુધીની ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. ચોથું, હવાંગોનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, મને ઓળખી કાઢો. પેલું, હું જમીનથી 3 બાજુથી ઘેરાયેલો છું, અખાત. બીજું, મારો છેડો જળભાગમાં અમુક વિસ્તાર સુધી ફેલાયેલો રહે છે, ભૂશિર.
ત્રીજું, હું ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો છું, ટાપુ. હું બે જળ વિસ્તારોને જોડું છું, સામુદ્રધુની. પાંચમું, મારી ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન છે, તો તેને કહેવાય દ્વીપકલ્પ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ લખવાની છે ખંડ પર્વત. સામાન્ય રીતે મંદ ભૂભાગ સંચલન દરમિયાન ઉદ્ભવ્યા ખેંચાણ બળને લીધે ખડકોમાં સ્તરભંગ રચાય છે. બે સ્તરભંગોની વચ્ચેનો પ્રદેશ ઊંચકાઈ આવે છે અથવા વચ્ચેનો ભાગ જેમનો તેમ રહે છે અને તેની બંને બાજુના પ્રદેશો નીચે સરકી જાય છે. એ ઊંચો રહી ગયેલો ભૂભાગ ખંડ પર્વત કહેવાય છે. જર્મનીનો હોર્સ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાય છે. તેથી ખંડ પર્વતને હોર્સ્ટ પર્વત પણ કહેવામાં આવે છે. ભારતના નીલગિરી, સાતપુડા, વિંધ્ય વગેરે ખંડ પર્વતો છે. ખંડ પર્વતોની ઊંચાઈ ઓછી હોય છે. તે ભૂસપાટી પર મર્યાદિત વિસ્તારોમાં પથરાયેલા છે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ લખવાની છે ઉચ્ચ પ્રદેશનું મહત્વ. ઉચ્ચ પ્રદેશનું મહત્વ આ પ્રમાણે છે. લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઉચ્ચ પ્રદેશોમાં કપાસનો પાક સારો થાય છે. પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશોમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ખનિજો મળી આવે છે. ઉચ્ચ પ્રદેશોના ઘાસવાળા ઢોળાવો પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. કેટલાક ઉચ્ચ પ્રદેશ પ્રવાસના ઉદ્યોગ અને ફિલ્મોના શૂટિંગ માટે બહુ અનુકૂળ હોય છે. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે નિક્ષેપણનું મેદાન. નદીના કાંપના મેદાનો. નદીમાં જ્યારે પૂર આવે છે ત્યારે તેમાં ઘસડાઈ આવેલો કાંપ પાણીની સાથે બંને કિનારાઓ પર પથરાય છે. આ રીતે નદી કિનારે કાંપના મેદાનો બને છે. ભારતમાં ગંગા, યમુનાના મેદાનો, ઉત્તર ચીનમાં વાંગહોના મેદાન, ઇટાલીમાં પો નદી વગેરે બનેલું લોમ્બાર્ડીનું મેદાન કાંપના મેદાનોના ઉદાહરણો છે. હવે સરોવરના મેદાનો. કેટલીક નદીઓ સરોવરોને મળે છે. આ નદીઓ પોતાના પ્રવાહમાં કાંપ, માટી, રેતી વગેરે સરોવરમાં ઠાલવે છે. તેથી સરોવર ધીમે ધીમે પૂરાઈ જાય છે અને કાળક્રમે ત્યાં મેદાન બને છે, જે સરોવરનું મેદાન કહેવાય છે. ભારતમાં કાશ્મીરના ખીણ પ્રદેશ અને મણિપુર રાજ્ય તરફનો ઇમ્ફાલનો તળ પ્રદેશ સરોવરના મેદાન છે. નદી જ્યારે સમુદ્રને મળે છે ત્યારે સમુદ્ર કિનારાની નજીકના વિસ્તારોમાં ધીમા વેગને કારણે પુષ્કળ કાંપ ઠાલવે છે. આ રીતે તૈયાર થયેલ મેદાન મુખ ત્રિકોણ પ્રદેશનું મેદાન કહેવાય છે.
પવન પોતાની સાથે લાવેલા માટી અને રેતીના કણો જેવા વહન બોજનો કોઈ અવરોધ આવતા કે પવનની ગતિ ધીમી પડતા પવન દ્વારા નિક્ષેપણનું મેદાન રચાય છે, તેને લોએસનું મેદાન કહે છે. ત્યાર પછી ચોથી ટૂંકનોંધ લખવાની છે, મેદાનનું મહત્વ. ફળદ્રુપ મેદાનો માનવ વસવાટ માટે બધી રીતે અનુકૂળ હોય છે, તેથી ત્યાં ખેતી, વેપાર અને ઉદ્યોગ ધંધો જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનમાં સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. મેદાન પ્રદેશમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરો વિકસ્યા છે. ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ જ ઉપયોગી છે. કેટલીક ખેત પેદાશો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 11મો ભૂમિ સ્વરૂપો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 12ની અંદર, ત્યાં સુધી આવજો.